નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. બોડેલીમાં ઓરસંગ નદીનું પ્રદૂષણ, રેતી માફિયાઓના ગેરકાયદેસર કેમિકલથી રેતી ધોઈ એનું દૂષિત પાણી નદીમાં છોડાતા પીવાના પાણીના કુવા પણ નજીક હોવાથી લોકોના આરોગ્ય સાથે ચેડા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાંથી અમારા રિપોર્ટરનો રેતી માફિયાનો પર્દાફાશ કરતો સ્પેશિયલ રિપોર્ટ જુઓ ફક્ત મધ્ય ગુજરાતના અવાજ ન્યૂઝ ચેનલના રિપોર્ટર હબીતુલ્લા મકરાણીને સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયા બન્યા બેફામ. કેમિકલથી રેતી ધોઈ એનું દૂષિત પાણી ઓરસંગ નદીમાં છોડાતા પીવાના પાણીના કુવા નજીક કોઈ લોકોના આરોગ્ય સાથે ચેડા અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની ઓરસંગ નદીમાં રેતી માફિયા દ્વારા છૂટક દૂષિત અને કેમિકલ યુક્ત પાણી છોડવાથી નદી પ્રદૂષિત થઈ છે, જેનાથી સ્થાનિકોને પીવાના પાણીમાં ગંભીર સમસ્યા ઊભી થઈ છે અને લોકોના આરોગ્યને ખતરો છે. અધિકારીઓ પર આરોપો. લોકોએ આક્ષેપ કર્યા છે કે અધિકારીઓની નજર સામે આ પ્રવૃત્તિઓ હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. શંકા વ્યક્ત થઈ રહી છે કે માફિયા અધિકારીઓ સાથે ગેરકાયદેસર સેટિંગ કરી હોઈ શકે છે. તાત્કાલિક કલેક્ટર અને અધિકારીઓ દ્વારા કાયદેસર કાર્યવાહી કરવાના આહવાન કરી રહ્યા છે, જેથી પ્રદૂષણ થતું પાણી છોડનાર પ્લાન્ટોને સીલ મારવામાં આવે. છોટાઉદેપુર જિલ્લામાં આવો એક નહીં અનેકો પ્લાન્ટ ચાલુ છે. નદી અને જનજીવન માટે કડક પગલાંની આવશ્યકતા. ઓરસંગ નદીના પ્રદૂષણને રોકવા કાયદેસર અને કડક કાર્યવાહી જરૂર છે, જેથી પીવાના પાણીનું સંકટ ટાળી શકાય અને નદીની સ્વચ્છતા પુનઃ સ્થાપિત થાય. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી, Madhya Gujaratno Awaz news, હંમેશા સત્યની સાથે.